ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે આ ગુપલભાઈ છે હા તો ભઈ ના આ તો વકીલનું એ આપવાના આ તો વકીલને તો બોકનો હા એડવોકેટને કોર્ટમાં આવતા છે કેમ દરવાજો હા તો એ જવાનું તમે આખી કોર્ટને આવીને બાબર એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે કોર્ટમાં ન એવું કહે છે સાહેબ અરે વાતો બંધ કરો

છે ભાજપ ની નથી ભાઈ જનતા ની અદાલત તો ગેટ ખોલાવો લોકોને જવા દો અંદર ભાઈ તમે ગેટ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ગેટ ખોલો ગેટ ખોલો ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન પર વાત ન કરો આ ખોણો આ ખોણો આ ખોણો આ ખોણો આ ખોણો તમે તમે સતો તમે પોર્ટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ એર ખોલાઓ ઉત્તર ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ એક મિનિટ છે ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ વોટ ભાજપની નથી કોઈને ખોટી ખોટી વાત કરો તમે અમે એક સેકન્ડ એક બતાવો જલ્દી પોર્ટ ખોલાઓ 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 મોના અદાલતમાં એવો કયો કાયદો છે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હવે કોને છો કોની પરમિશન સાહેબ અત કોલોને આને બોલો ચાલે ફોલો ભાઈ કોનો પબ્લિક પબ્લિક ની અંદર જજો પોટ પડી જાય પબ્લિક ભાજપ ની કો છે આપ એવું લાગે છે હાલો ફોલો ફોલો હાલો હાલો તો જવાબ અરે યાર અરે બાસ આસિસ્ટન્ટ ઓ યાર વાત કરો